જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ભોળા. લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
આરે રુદિયાની મારે કોને કેવી વાતો,
આરે રુદિયાની મારે કોને કેવી વાતો.
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
આરે રુદિયાની મારે કોને કેવી વાતો,
એ આરે રુદિયાની મારે કોને કેવી વાતો.
શંકરને કેવી પાર્વતી મારું સાંભળે,
એ શંકરને કેવી પાર્વતી મારું સાંભળે,
ગણપતિને કેવી મારે રુદિયાની વાતો,
એ ગણપતિને કેવી મારા રુદિયાની વાતો.
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
એ લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
યારે રુદિયાની મારે કોને કેવી વાતો,
એ યારે રુદિયાની મારે કોને કેવી વાતો.
રામને કેવી ને લક્ષ્મણ મારું સાંભળે,
એ રામને કેવી લક્ષ્મણ મારું સાંભળે,
સીતાજીને કેવી મારી રુદિયાની વાતો,
એ સીતાજીને કેવી મારી રુદિયાની વાતો.
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો, એ
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
આરે રુદિયાની મારે કોને કેવી વાતો,
એ આરે રુદિયાની મારે કોને કેવી વાતો.
વિષ્ણુને કેવું લક્ષ્મી મારું સાંભળે,
એ વિષ્ણુને કેવું લક્ષ્મીજી મારું સાંભળે,
નારદને કેવી મારી રુદિયાની વાતો,
એ નારદજીને કેવી મારી રુદિયાની વાતો.
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
એ લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો,
આરે રુદિયાની મારે કોને કેવી વાતો
એ આરે રુદિયાની મારે કોને કેવી વાતો
કૃષ્ણને કેવું રાધાજી મારું સાંભળે
એ કૃષ્ણને કેવું રાધાજી મારું સાંભળે
બળદેવજીને કેવી મારા રુદિયાની વાતો
એ બળદેવજીને કેવી મારા રુદિયાની વાતો
લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો
એ લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો
આરે રુદિયાની મારે કોને કેવી વાતો
એ આરે રુદિયાની મારે કોને કેવી વાતો
રામદેવને કેવું વિરમદેવ મારું સાંભળે
એ રામદેવને કેવું વિરમદેવ મારું સાંભળે
નેતલદેવને કેવી મારી રુદિયાની વાતો
એ નેતલદેવને કેવી મારી રુદિયાની વાતો એ લીલું લીલું પાંદડું ને રંગ એનો રાતો આરે રુદિયાને મારે કોને કેવી વાતો આરે રુદિયાની મારે કોને કેવી વાતો.
જય ભોળાનાથ.